નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર પંજાબની ગાયો વેચાવા માટે લઈને આવ્યો છું. વિડીયો ઉપર બન્યા રહેજો. પંજાબની ગાયો વેચાણ ગુજરાતની અંદર કેન્દ્ર આવેલું છે, જ્યાં પંજાબની ગાયો વેચે છે લોકો, એ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમે તમારી લેવાની ગણતરી હોય, તમારે લેવી હોય તો તમે એ ગાયો ખરીદી શકો છો. ત્યાં તમને રોજ માટે ત્યાં ગાય જોવા મળશે મિત્રો. સારામાં સારી ગાય તમારે લેવી હોય તો તમારે પંજાબ ન જવું હોય, ગુજરાતમાં લેવી હોય તો પંજાબથી લાવી ગુજરાતમાં વેચવામાં આવે છે. આખું વેચાણ કેન્દ્ર અહીંયા છે, જ્યાં તમને ગાયો જોવા મળશે. બધી ગાયો હાલમાં જે ઉપલબ્ધ છે એ ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક એક ગાય કરીને પણ તમને બતાવીશ, એટલે વિડીયો આખો જોજો, તમને પણ પસંદ આવશે. અને અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો. હવે આ ગાયો છે એ ત્યાંથી લાવી છે અને હાલમાં ગુજરાતમાં છે, ત્યાં તમને જોવા મળશે. એની ટાઈમ તમને ગાય ત્યાં જોવા મળશે. બાકી અહીંથી યુટ્યુબ પર જોઈને તમે જશો તો તમને ત્યાં ડિસ્કાઉન્ટ પણ મળશે, એટલે કે કિંમતમાં પણ વ્યાજબી કરી આપવામાં આવશે. તમને વ્યવસ્થિત સર અને સારી ક્વોલિટીવાળી ગાય અહીંયાથી તમને મળશે. વેતરની વાત કરીએ તો પહેલાં, બીજા, ત્રીજા વેતરની જેવી જોઈએ એવી ગાય તમને અહીંયાથી મળી જશે. ગાભણ ગાય જોઈતી હોય તો, વિવાયેલી ગાય જોઈતી હોય તો પણ તમને અહીંયા ઉપલબ્ધમાં મળી જશે. ગાભણ લઈ જશો, સો ટકા ગેરંટી લેવામાં આવશે. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે વધારે માહિતી માટે વાત કરો કરી શકો છો. તમારે દોઈ જોઈને ખરીદવાની છે ગાય. બધી ગાય ક્વોલિટીવાળી અને સારી અને યંગ છે મિત્રો, અને વ્યવસ્થિત સર છે. એટલે તમે પણ ગાયો રાખતા હો, તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે અહીંયાથી ગાય ખરીદી શકો છો. એની ટાઈમ તમને તાજી વિવાયેલી ગાય પણ અહીંયા જોવા મળશે. અહીંયા હમણાં ગાડી લોડ થઈને આવેલી છે, એની વિડીયો તમને બતાવેલો છે. અલગ અલગ કરીને અલગ અલગ રીતે ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે ગાય જોજો, તમને ક્વોલિટી વાઇઝ પસંદ આવે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. કિંમતની વાત કરું તો મિત્રો, તમે રૂબરૂ જાઓ છો, ગાય જોવો છો, પછી જ વ્યાજબી અને સરસ કિંમત થાય છે. પણ અહીંયા તમને અંદાજિત કિંમતની અંદર વાત કરું તો પચાસ હજારથી લઈને એક લાખ સુધીની ગાય તમારે ખરીદવી હશે તો તમને અહીંયા મળી જશે મિત્રો. બાકી તમે રૂબરૂમાં જઈ ગાય દોઈ જોઈ અને પછી તમારી કિંમત થતી હોય છે. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે ફોન કરી પણ પૂછી શકો છો. એમના વિડીયો આપણે જ્યારે જ્યારે એમને ત્યાં ગાય આવશે ત્યારે પણ મૂકતા રહીશું, પણ અત્યારે જે ગાયો ઉપલબ્ધ છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે બે ટાઈમ દોઈ જોઈને ખરીદી શકો છો. સો ટકા ગેરંટી સાથે આપવાની છે. બાકી અલગ અલગ રીતે હું તમને ઘણી બધી ગાયો બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. છ એક મિનિટનો વિડીયો છે, વિડીયો આખો જોજો એટલે તમને પણ ગાયનો થોડો આઈડિયા આવે, તમને પણ જોવા મળે. પછી તમને યોગ્ય લાગે તો તમે રૂબરૂ કેન્દ્ર ઉપર જઈ શકો છો.
એ એમનો વેપાર છે ગાયોનો, જ્યાંથી પંજાબથી લઈને અહીંયા વેચવાનો. એટલે એની ટાઈમમાં તમને જેવી જોઈએ એવી ગાય અહીંયા ઉપલબ્ધ છે. અલગ અલગ ગાય મેં તમને હાલ બતાવી છે, કારણ કે તમને પણ થોડો આઈડિયા આવે એટલા માટે. બાકી અહીંયા ઘણી બધી ગાયો તમને જોવા મળશે. ત્યાંથી ડાયરેક્ટ ગાડી અહીંયા આવે છે અને અહીંયા ત્યાં અહીંયા રૂબરૂમાં તમે જશો તો તમને ઘણી બધી ગાયો અને વ્યવસ્થિત સર જોવા મળશે. પંજાબની ગાય બહુ જ સારામાં સારી. વેતરની વાત કરું, એમને પણ દોઈ જોઈને જ ગાયો ખરીદેલી હોય છે અને સારી ક્વોલિટીની જ લાવતા હોય છે ત્યાંથી પણ. એટલે અહીંયા પણ તમને સારી ક્વોલિટીની ગાય ઉપલબ્ધ છે, મળી રહે એટલા માટેની વ્યવસ્થા છે. જ્યાં તમને સારામાં જેવી જોઈએ એવી ગાય તમને ઓછી કિંમતની જોઈતી છે તો ઓછી કિંમતની, વધારે કિંમતની, વધારે દૂધવાળી, ઓછા દૂધવાળી, વેતરમાં પહેલાં વેતર, બીજા વેતર, ત્રીજા વેતર જેવા વેતરની જોઈએ એવી પણ તમે રૂબરૂ જશો તો તમને વધારે આઈડિયા આવશે. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, ફોન કરી થોડીક પૂછપરછ કરી પછી જવું અને ગાય લેતી પહેલાં તમારે પણ દોઈ જોઈને લેવી ગાય. રૂબરૂ જઈ જોઈ અને વધારે કિંમત ત્યાં થશે. બાકી અમારું કામ છે કે કઈ જગ્યાએ ગાય બતાવવાનું છે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. હાલ જે ગાભણ ગાયો બધી બતાવવાનો પ્રયત્ન કર્યો છે, ત્યાં વિવાયેલી ગાયો પણ તમને જોવા મળશે. એમનો કોન્ટેક નંબર આપેલો છે અને બાકી જ્યારે જ્યારે તેમને ત્યાં ગાયો આવશે એ પણ આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરતા રહીશું. એટલે તમે પણ ગાય લેવાની ઈચ્છા ધરાવતા હો તો આ ગાયો તમારા માટે સારી છે અને બધી ગાયો દૂધવાળી છે મિત્રો. કેપેસિટીની વાત કરું દૂધની તો દસ લીટર આજુબાજુની બધી કેપેસિટીવાળી છે. પછી ભારે ગાય લો તો પંદર લીટર ટાઈમે પણ દૂધ આપતી અહીંયા ગાય તમને પંદરથી વીસ લીટર ટાઈમે દૂધ આપતી ગાય પણ તમે અહીંયાથી જોવા તમને મળશે. સારા સિમનની, સારા ડોઝની અને દૂધવાળી ગાયો તમારે ખરીદવી હોય, બાકી તમે પણ પશુપાલક છો, તમને પણ આઈડિયા આવતો હશે ગાયો જોઈને. વેતરમાં પણ બહુ સરસ અને સારામાં સારી જેવા જોઈએ એવા વેતરની તમને મળી જાય છે. કિંમત માર્કેટ કિંમત પ્રમાણે કિંમત કરી આપવામાં આવશે તમને. તમે રૂબરૂ જશો, જોશો, તમને પસંદ આવે તો પછી એની કિંમત પણ થતી હોય છે. એટલે યોગ્ય લાગે એવી ગાય તમે ખરીદી શકો છો. અમે તમને અહીંયા હાલમાં એમના જ્યાં ત્યાંથી ગાયો લાવેલી છે એ ગાયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે વિડીયોની અંદર. બાકી કોન્ટેક નંબર એમનો આપેલો છે, એટલે પહેલાં થોડી પૂછપરછ કરી ત્યાં હાલમાં જે ગાય ઉપલબ્ધ હોય એ જોવા તમે જઈ શકો છો. તમને યોગ્ય લાગે, પસંદ આવે તો તમે ખરીદી શકો છો. મોબાઈલ નંબર એમનો મૂકેલો છે, સરનામું પણ મૂકેલું છે. વીડિયો આખો જોજો, વિડીયોની અંદર જ મોબાઈલ અને સરનામું પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ આવી ગાયો ભેંસો વેચવા મૂકવી હોય તો સારી અને ક્વોલિટીવાળી ગાય કે ભેંસ હોય તો ગાય ભેંસનો સારો વીડિયો અને સરનામું અને કિંમત લખી અમારો એક વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર તમે પણ મોકલી શકો છો.
સારી અને વ્યવસ્થિત સર હશે તો અમે પણ એને યુટ્યુબમાં મૂકીશું. અને આ ગાયો તમારે ખરીદવી હોય તો આ ભાઈનો કોન્ટેક કરવાનો છે. એમનો મોબાઈલ નંબર આપેલો છે. ગામ ચરાડા કે એવું કંઈક ગામનું નામ છે. તાલુકો એમનો માણસા છે, જિલ્લો ગાંધીનગર છે. કિંમત પચાસ હજારથી એક લાખ. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર કોન્ટેક કરશો તો તમને વધારે માહિતી મળી જશે. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો પશુપાલક હો તો. હા, અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી આ નંબર પર મોકલી શકો છો. અને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવું ભૂલતા.